વિસ્તારમાં જીવન કઠિન બની ગયું છે. 25 વર્ષથી ઊભી સમસ્યાને લઈ રહીશોમાં ભારે નારાજગી છે. સ્થાનિક ધારાસભ્ય દ્વારા તાત્કાલિક અધિકારીઓને સ્થળ પર મોકલવામાં આવ્યા હતા, જ્યાં પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી અને રેલવેના અધિકારીઓએ પરિસ્થિતિની સમીક્ષા કરી. પાણી દુર્ગંધ ફેલાવી રહ્યો હોવાથી રોગચાળો ફાટી નીકળવાની ભીતિ પણ સર્જાઈ છે. તંત્રએ સમસ્યાનો 2 દિવસમાં નિકાલ કરવાનો વિશ્વાસ આપ્યો છે.
Jambusar ના શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાણી ભરાયા હતા. 25 વર્ષથી રહેતી જનતાએ પાણીનો નિકાલ ન થવાથી આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે Jambusar પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી, નગરપાલિકા સ્ટાફ તેમજ રેલવેના માણસોએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આમ વર્ષો જૂનો પાણીનો કાશ પુરાણ થતાં સમસ્યા ઊભી થઈ. રેલવેની કામગીરી ચાલુ થતાં વરસાદી કાંસ પુરાયા છે. પાછલા કેટલા દિવસથી વિસ્તારમાં પાણી ભરાયા છે અને પાણી દુર્ગંધ મારતું હોવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત રહેલી છે. સ્થાનિક ધારાસભ્યને સમસ્યાની રજૂઆત કરાતા ધારાસભ્યએ લાગતા વળગતા અધિકારીઓને સ્થળ પર મોકલ્યા. આમ Jambusar પ્રાંત અધિકારીએ સમસ્યાનો 2 દિવસમાં નિકાલ કરવા સૂચના આપી છે. સોસાયટીના રહીશોએ વહેલી તકે સમસ્યાનો હલ થાય તેવી માંગ કરી હતી.
નગરપાલિકામાં જાણ કરી, શંકરનગરીમાં પાણી પહેરી ગયું, કોઈ નિકાલ થતો નથી. અમારો ઝેરી જાનવરો આવે છે. નગરપાલિકામાં જાય, ડીકે સ્વામી પાસે જાણ કરી, અમારો જાણ કરી.
બે વખત ડીકે સ્વામી પાસે ગયા સાહેબ.
મારું રહેવાનું Jambusar શંકરનગરી રેલવે સ્ટેશનની બાજુમાં. મારું નામ છે ચંદુભાઈ મૈજીભાઈ.
હા, અમારે પાણી બહુ આવ્યું સાહેબ, અને અમારે તકલીફ વધારે છે. ઝેરી જાનવર આવે છે, અમારા બાળકો નાના નાના છે, અમે એમને મેકીને કઈ કામ કરીને ધંધે જઈએ? અમારા ઘરમાં પાણી પહેરી ગયું, અમને પાણી પીવાની તકલીફ છે, અમને ખાવાની તકલીફ છે, અમને બધી તકલીફ છે, રસ્તાની તકલીફ છે.
ડીકે સ્વામીના માણસો પણ આવીને જોઈ ગયા છે ને જે લોકો પાણી કાઢવા માટે આવે છે તો ઋણ તલાવ વાળા કાઢવા ના પાડે છે, પાણી કાઢવા દેતા નથી.
ના પાડે છે, ના પાડે, બસ રૂમ ચલાવવા ના પાડે છે.
હવે આ સાઈડ રેલવે બધું પૂરી દીધેલું છે સાહેબ, બરાબર?
શેના માટે? રેલવે.
એટલે આફાય નહીં નિકાલ, એમાંય નિકાલ નહીં. અમને તો ખાલી પાણીનો નિકાલ જોવે, બીજું કંઈ જોવે ના.
તમારું નામ?
સંજયભાઈ.
હા, ને કઈ?
બે ડોક ડીકે સ્વામી પાસે જઈને આવેલા છે, એમની પાસે નંબર બધું આ પાણીનું બધું મોકલેલું જ છે, પણ એ લોકો ઋણ તલાવવાળા પાણી કાઢવા દેતા નહીં. આફા બધું પુરાણ થઈ ગયેલું છે.
આ બાજુ સ્ટેશન વાળા નહીં કાઢે.
હવે અમારે પાણી કાઢવું કે જાતે ગમે તે સાહેબ આવીને જાતે કરાવવું ઊભા રહીને, અમારે કોઈ લેવા દેવા નહીં. એમને કાઢીને અમારો રસ્તો કરી આપો.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા